કેવલનું NPK 19-19 ખાતર. પાછળનો ભાગ છે કેવલ સાગર. આ છે કંઈક
વીઘા દીઠ આપણે 1 કિલો ચડાવવું છે.
સરસ રીતે કેરબામાં ઓગાળી લીધું છે અત્યારે. જો કે
જો ખાતર હંમેશા ધીમી ગતિથી આપણે ડ્રીપમાં જવા દઈએ તો પાણી ભેગું સરસ રીતે એમાં વયું જતું હોય છે, અને આપણે જો વધારે વાર દબાવીએ તો ખાતર ઘાયઘા ઉપાડી તો લે છે, પણ જે અમુક નળીમાં ધીમું પાણી જતું હોય એમાં ખાતર નથી જતું. ખાતર ચડાવીએ એટલે 10થી 12 મિનિટ, 10-15 મિનિટ આપણે મોટર ચાલુ રહેવા દેવી જોઈએ, જેથી કરીને જે નળીઓમાં ખાતર હોય.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક ફરી નવા વિડીયોમાં અને આપ તમામ યુટ્યુબ ફેમિલીને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે જે મરચીની થોડીક મહેનત કરી હતી એમાં આપણે સારું એવું પરિણામ અત્યારે જોવા મળી રહ્યું છે. જો કે આપણે કોપરનો એનો જે આમાં ડસ્ટિંગ કર્યું હતું ત્યારે તો લાઇટ નહોતી, એટલે ડસ્ટિંગ આપણે કરી નાખ્યું હતું, એટલે અત્યારે સારી એવી ફૂટ પકડવા મળી છે. અને અત્યારે જો કે આપણે ભેગું સાથે ડસ્ટિંગ કર્યું હતું ત્યારે એમોનિયા પણ આપ્યું હતું, એટલે હાલ અત્યારે જે આપણી મરચી અત્યારે સારી એવી કુણે પકડી ગઈ છે, તમે પાછળ જોઈ શકો છો. તો આજે એના માટે આપણે એક લઈ આવ્યા છીએ જે 19-19 ખાતર. જો કે હવે તો આપણે મરચીમાં પહેલેથી એકડો ઘૂંટવાનો છે, જે પહેલી કાશ કરી હતી એક એવું અત્યારે ફરીથી એવી કાશ આપણે ચાલુ કરવાની છે. જોકે આપણી મરચી અત્યારે પસાટનો ભાગ તો અડધક વીઘા જેવું અત્યારે સુકાઈ ગયું છે, એમાં પણ અમુક છોડવામાં ફૂટ નીકળે છે અને અમુકમાં નથી નીકળતી, પરંતુ જેટલું આપણે ફૂટ નીકળે એના માટે અત્યારે આપણે જે 19-19 ખાતર ચડાવવાના છીએ, તો એમાં કયું છે 19-19 ખાતર અને કઈ રીતે ચડાવશું? જો કે અત્યારે આપણે તો ડીપ છે, પરંતુ અમુક ખેડૂત મિત્રોને ડીપ ન હોય તો એ ઉપરથી છંટકાવ પણ સારી રીતે કરી શકે છે. તો અત્યારે જો કે આપણી મરચી ચાલુ, હું તમને પહેલાં મરચી બતાવું.
તો આ છે આપણી કંઈક મરચી, જો કે સારી એવી અત્યારે ફૂટ નીકળવા માંડી છે. પહેલાં તો હાવ જે વરસાદમાં હાવ આ લંઘાઈ ગઈ હતી, આમાં આંટો મારવો આવો પણ ગમે નહીં એવી થઈ ગઈ હતી, પરંતુ હવે કંઈક સારી દેખાવા મળી છે. એટલે આપણે જે કોપરનો જે આપણે વિડીયો અગાઉ બનાવેલો છે એનું સારું એવું પરિણામ મળ્યું છે અને આપણને સારી એવી ફૂટ અત્યારે દેખાય છે. એટલે હવે અત્યારે શેષ પીળાશમાંથી દેખાય છે, એટલે આપણે લઈ આવ્યા છીએ એના માટે 19-19 ખાતર. તો આ પ્રકારની કંઈક અમારી મરચી છે અને આમાં અત્યારે એક ફુવારો પણ મારવાની જરૂર લાગે છે એવું થ્રીપ્સ કથીરી થોડીક થોડીક ચેક દેખાય છે, તો એના માટે આપણે દવા લેવા જવાની છે, એ પણ આપણે વ્લોગ બનાવશું. તો અત્યારે હાલ આપણે જે આપણે 19-19 ખાતર આવેલું છે તો એના વિશે કંઈક આપણે આજે વાત કરવી છે.
આ પ્રકારની છે કંઈક અમારી મરચી. તો દર્શક મિત્રો, અત્યારે હાલ અમારે મરચી આમ જો કે શેષ ખાલી પીળાશમાંથી દેખાય છે. જો કે આમ તો સુધરવાનું 70% પરિણામ, 70, હવે તો આમ જો કે 80% પરિણામ જેવું અત્યારે છે. પરંતુ આપણે અત્યારે 19-19 ખાતર ચડાવવું છે, એના માટે અત્યારે હવે આપણો વીજ પુરવઠો પણ ચાલુ થઈ ગયો છે. આમ તમે જોઈ શકો છો, સામે લેમ્પ બતાવે છે. અત્યારે વીજ પુરવઠો પણ ચાલુ થઈ ગયો છે. હજી આમ આગળનું કામ બાકી છે, એટલે ક્યારેક ક્યારેક ઝટકા મારે છે ને ક્યારેક આપે છે. અને આ છે આપણી કંઈક મરચી. તો અત્યારે આપણો વીજ પુરવઠો પણ ચાલુ થઈ ગયો છે અને આપણે ચાલુ કરી દીધી છે આમાં ડ્રીપ. તો આપણે ડ્રીપ દ્વારા આમાં 19-19 અત્યારે ખાતર આપવું છે. તો ચાલો હું કયું ખાતર લઈ આવ્યો એ પણ તમને બતાવું. તો દર્શક મિત્રો, આ છે આપણું કંઈક કેવલનું NPK 19-19 ખાતર. પાછળનો ભાગ છે કેવલ સાગર. આ છે કંઈક આપણું 19-19 ખાતર. તો દર્શક મિત્રો, જે તમને બતાવીએ આપણે કેવલનું 19-19 ખાતર લઈ આવ્યા છીએ, જે વીઘા દીઠ આપણે 1 કિલો ચડાવવું છે અત્યારે. અને આપણે જે ડ્રીપ ચાલુ પણ કરી દીધી છે. જે આપણે જે તમને ખાતર બતાવ્યું એને આપણે સરસ રીતે કેરબામાં ઓગાળી નાખ્યું છે. તો ચાલો હું તમને અહીંયા લઈ જાઉં છું. તો આપણે હવે ડ્રીપ પણ ચાલુ છે ને આમાં આપણે જે તમને ખાતર દેખાઈ રહ્યું છે એ આપણે આમાં સરસ રીતે કેરબામાં ઓગાળી લીધું છે. અત્યારે જો કે વાડી ફૂલ ભરી છે એટલે પ્રેશર અત્યારે ફૂલ થાય છે. 3નું પ્રેશર છે અને આપણે 7.5ની મોટર છે. અત્યારે જે સાંધા બાંધા છે બધું અત્યારે વાડી હાવ માથે ભરી છે. એટલે હવે આને આપણે આપશું જે અત્યારે થોડીક વાર આપણે ડીપમાં પાણી જવા દઈશું. હમણાં થોડી વાર થઈ એટલે ચાલુ કરી છે, એટલે થોડીક વાર પહેલાં ડીપમાં જવા દઈશું, એટલે આ ખાતર પણ ત્યાં સુધીમાં સારી રીતે ઓગળી જાય. દર્શક મિત્રો, અત્યારે અડધી કલાક જેવું આપણી મરચીમાં પાણી ગયું છે અને હવે આપણે ચડાવશું ખાતર. જો કે આ 15થી 20 મિનિટ પહેલાં આપણે ઓગાળેલું હતું. જો કે આ વોટર સોલ્યુબલ ખાતર હોય છે એટલે તાત્કાલિક ઓગળી જતું હોય છે આમાં. તો હવે આપણે આમાં અત્યારે પ્રેશર ફૂલ છે એટલે આપણે આમાં ધીમું ધીમું જાય એ રીતનું ચડાવશું, એટલે બધી નળીઓમાં સરખી રીતે વયું જાય. આ રીતે આપણે કંઈક ઓગાળી લીધું છે. હાલ સરસ રીતે ઓગળી ગયું છે. આપણે નીચે આમ દંડો મારીએ એટલે ક્યાંય હવે આફળતો નથી. જોકે વોટર સોલ્યુબલ હોય તો એ આમનામ પણ ઓગળી જતું હોય છે, હલાવવાની આમાં જરૂર પડતી નથી. પરંતુ આપણે આમાં તો હલાવી નાખીએ તો સારું પડે. તો અત્યારે તમે હાલ જોઈ શકો છો, અત્યારે વાડી હાવ માથે ભરી છે એટલે 3નું પ્રેશર લે છે, નકર આ 2, 2.25નું પ્રેશર લેતું હોય છે. આપણી 7.5ની મોટર છે. તો ચાલો હવે આપણે ચડાવશું આ 19-19 ખાતર. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે ચડાવીએ છીએ ખાતર. સરખી રીતે ઓગળી ગયું છે અને પાણી પણ આપણું અડધી કલાક જેવું આમાં ગયું છે. તો આપણે સૌથી પહેલાં નાખી દીધી આવડી આ સેન્ચુરી નળી ને ત્યાર પછી આપણો આ જે એક વાલ ખુલ્લો છે,
જો કે અહીંથી આપણે ઓલો વાલ દબાવશું એટલે અહીંથી સીધું ખાતર ઓલામાં થઈને સીધું આપણું વ્યૂ જશે પાણી હારે. જો કે અત્યારે 3નું પ્રેશર છે, પરંતુ આપણે બહુ ઝાઝું દબાવવાનું નથી, નકર તો અહીંથી આ બધું છટકાવી નાખશે. એટલે આપણે કાંઈ અત્યારે ઝાઝું તો દબાવવાનું નથી, પરંતુ 3થી 2.75નું છે કે 3ની કાંટો ઓલી બાજુ છે, આપણે 3ની માથે થોડો ઘણો કાંટો જાય ત્યાં સુધી દબાવવાનું છે, તો જ આપણું ધીમું ધીમું ખાતર ચડશે. અને નકર તો આપણે વધારે દબાવશું વાલ તો અહીંથી બધું આ છટકાવશે. તો ચાલો હું અત્યારે વાલ દબાવું છું. તો આ રીતે આપણે કંઈક ચડાવી દીધું છે ખાતર. 3.25નું આપણે પ્રેશર કર્યું છે અત્યારે. ચાલો હું તમને નજીક જઈને બતાવું છું. તો જે આપણે ખાતર નહોતું ચડાવ્યું એ પહેલાં આપણું પ્રેશર હતું કંઈક 3માં થોડો કાંટો ઓછો હતો, અને અત્યારે આપણે જે આ વાલ દબી દીધો છે એટલે અહીંથી પાણી જાય સેન્ચુરીમાંથી થઈ ને વા ખાતર આપણું જાય છે. તો આ રીતે કંઈક આપણે થોડોક ઓછો વાલ દબ્યો છે અને આ રીતે આપણું કંઈક ખાતર ધીમે ધીમે જાય છે. તો કે ચડતા થોડીક વાર લાગશે, આપણે પ્રેશર ઓછું એમાં રાખેલ છે, પણ આ રીતે જ આપણે હંમેશા ખાતર ચડાવવું જોઈએ, જેથી કરીને બધી નળીઓમાં વયું જાય. તો કે આપણે ઓલો વાલ વધારે દબીએ તો ખાતર તો જલ્દી સડી જતું હોય છે, પણ તો અમુક જો નળીમાં પાણી ધીમું જતું હોય તો એમાં ખાતર ઓછું જતું હોય છે. એટલે આમાં પાણી દ્વારા સરખી રીતે બધામાં વયું જતું હોય છે, સરખી રીતે અત્યારે જાય છે. આપણો 5 મિનિટ જેવો સમય થયો છે અને ખાતર અડધું આપણું ચડી ગયું છે અને હજી અડધું આપણે કેરબામાં છે. તો કે હજી 5 મિનિટ જેવો સમય લાગશે, ત્યારબાદ સંપૂર્ણ ધીમે ધીમે આપણું ખાતર ચડી ગયું છે. જો કે આખામાં સરખી રીતે વયું જાય એટલા માટે આપણે હંમેશા ખાતર અથવા કોઈ પણ ફૂગની દવા જે કાંઈ આપણે ડ્રીપ દ્વારા ચડાવીએ ત્યારે હંમેશા ધીમા વાલે જે ધીમું ધીમું જાય એ રીતનું ચડાવવું જોઈએ, જેથી કરીને બધામાં સરખી રીતે એમાં વયું જાય છે. મિત્રો, અત્યારે હાલ આપણે 10 મિનિટ જેવો સમય થયો છે અને આપણું ખાતર સરખી રીતે હવે બધું ચડી ગયું છે. થોડુંક છે, જો કે એટલું તો આમથી વધે છે. આપણે હાવ કેરબો ઊંધો વાળી દીધો છે અત્યારે, અને અત્યારે હાવ સડી ગયું છે. દર્શક મિત્રો, અત્યારે હાવ આપણું ખાતર સંપૂર્ણ રીતે સડી ગયું છે અને હવે આપણે વાલ પણ ફેરવી નાખ્યો છે. જોકે અંદર અવાજ ફૂલ થતો એટલે આપણે બહાર વિડીયો શૂટ કરવા આવી આવ્યા છીએ અને આપણું હવે સારી રીતે ખાતર ચડી ગયું છે. તો દર્શક મિત્રો, જો ખાતર હંમેશા ધીમી ગતિથી આપણે ડ્રીપમાં જવા દઈએ તો પાણી ભેગું સરસ રીતે એમાં વયું જતું હોય છે અને આપણે જો વધારે વાલ દબાવીએ તો ખાતર ઘાયઘા ઉપાડી તો લે છે, પણ
જે અમુક નળીમાં ધીમું પાણી જતું હોય એમાં ખાતર નથી જતું અને જે અમુક નળીમાં જતું હોય એમાં જ વધારે વયું જાય છે. તો આપણે હંમેશા ડ્રીપમાં જો ખાતર ચડાવીએ ત્યારે ભલે ધીમું ધીમું થોડીક વાર લાગશે, પણ કામ એમાં ખૂબ સારું થાય છે, બધી નળીમાં સરખી રીતે વયું જશે. તો ચાલો હવે હું મરચી તરફ જાઉં છું, ત્યાં જઈને તમને મળું. ને આપણે અત્યારે ખાતર આપણું કેવું, અત્યારે આપણે અડધી કલાકથી પાણી જાય છે ને આપણે ખાતર ચડાવ્યા બાદ એમાં કેટલી વાર પાણી જવા દેવું, આપણે અહીંયા મરચીમાં જઈને જ આપણે વાત કરીએ હવે. તો આ છે આપણી કંઈક મરચી, એમાં આપણે અત્યારે હાલ જે 19 19 તમને હમણાં બતાવવામાં આવ્યું એ ખાતર હમણાં ચડાવી દીધું છે અને હજી ડીપ પણ ચાલુ છે. અને આપણે જે ખાતર ચડાવ્યું એને અત્યારે લગભગ ખાતર ચડાવ્યું પછી આપણે 10 મિનિટ મોટર હાલી છે. એટલે આપણે હંમેશા ખાતર ચડાવીએ એટલે 10થી 12 મિનિટ, 10-15 મિનિટ આપણે મોટર ચાલુ રહેવા દેવી જોઈએ, જેથી કરીને જે નળીઓમાં ખાતર હોય એ સંપૂર્ણ રીતે બહાર નીકળી જાય અને બહાર નીકળીને પછી સારી રીતે જે આપણું મરચીના થડ હોય ત્યાં સુધી એમાં પહોંચી જાય. એટલે હંમેશા આપણે ખાતર ચડાવીએ પછી 10થી 15 મિનિટ મોટર ચાલુ રહેવા દેવી જોઈએ, તો સરસ રીતે એમાં કામ કરે છે. તો આપણે હવે મરચીમાં લગભગ 12 મિનિટ જેવું પાણી ગયું છે ખાતર ચડાવ્યા પછી, અને હવે આપણે જઈ રહ્યા છીએ મોટર તરફ, એટલે આપણે બંધ કરી દઈશું. અને સરસ રીતે આપણે આમાં ખાતર પણ હવે પ્રસરી ગયું છે. તો અત્યારે આપણે આમ જોયું છે અંદર પાળો ખોલી, તો સરસ રીતે ખાતર પ્રસરી ગયું છે. અને જે આપણી મરચી હાવ ઠૂઠા રેકે થઈ ગઈ છે, એમાં જે હાવ ઠૂઠા રેકે થઈ ગઈ છે એમાં પણ અત્યારે ફૂટ એમાં થોડી થોડી ક્યાંક ક્યાંક અમુક છોડવામાં દેખાવા મળી છે. જોકે આપણે હવે 80% જેવું મરચી સુધરવા લાગી છે. તો ચાલો હવે આપણે પહેલાં મોટર બંધ કરી દઈએ. હવે આવી ગયા છીએ આપણે કંઈક જે મોટરની ઓયડી છે એની પાસે, ને આપણું 12 મિનિટ જેવું પાણી વી ગયું છે ને આપણે અહીંયા પગ્યા એટલે 15 મિનિટ થઈ ગઈ. ને હવે આપણે મોટર બંધ કરી દીધી છે. આ છે આપણું ફેસ ચેન્જર, જેને લગાવવાથી ડીમ પાવર હોય તો ફૂલ થઈ જાય છે. એનો વિડીયો આપણે એક અગાઉ બનાવેલો છે. જે હાવ ડીમ લાઇટ આવતી હોય તો એમાં ફૂલ થઈ જતી હોય છે. તો દર્શક મિત્રો, આ રીતે કંઈક આપણે આપણી મરચીમાં 19 19 અત્યારે ખાતર ચડાવી દીધું છે. અને અત્યારે વાતાવરણ થોડીક જેવી ગરમી તો છે, એટલે જો કે જેવી જોઈએ એવી બધી બહુ ગરમી નથી, પરંતુ માપી એવી છે. તો અત્યારે જે અમારી પાછળ તમે આ અમારો કૂવો છે, એટલે કે વાડી છે, અહીંયા વાડી કહે છે, એટલે અમુક મિત્રો કૂવો પણ કહે છે. આપણે લાઇટ થ્રી ફેસ આવી એટલે આપણે પાણીનો નિકાલ પણ આપણે નીચલા સાઈડે જ્યાં અંડરગ્રાઉન્ડ લાઈન છે એનાથી આપણે કરી દીધેલો હતો, એટલે આપણી વાડી પણ થોડી કુંડી વહી ગઈ છે. અને આપણે જે મરચીના પાટલામાં જે રેસકાન જેવું પાટલા ચમકતા હા, આમ પાણીના પાટલા ચમકતા હા, એ પણ હવે સુકાઈ ગયા છે અને આપણી મરચીમાં આવવા લાગ્યો છે હવે સુધારો. તો આપણી અત્યારે વાડી હાવ થોડીક જમીન બરોબર પહેલાં હતી એ પણ હવે અંદર વહી ગઈ છે. તો આ રીતે તમે પણ તમારી જે કૂવો છે એને કૂવા બોર ચાલુ કરી દેશો એટલે તમારે જે જમીન બરોબર પાણી છે એ નીચે ઉયું જશે અને તમારી જમીન વાહુકી જશે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.